સુન લે બેટા પાકિસ્તાન, બાપ હે તેરા હિન્દુસ્તાન. આ નારા કોઈ સરહદ ઉપર નહીં પરંતુ ગુજરાતમાં સૌથી વધુ સૈનિકો ધરાવનારા સાબરકાંઠા વિજયનગર વિસ્તારના છે. અહીં આજે ઓગણીસો પાસઠથી ઓગણીસો એકોતેર તેમજ ઓગણીસો નવ્વાણુંના યુદ્ધમાં ભાગીદાર બનેલા સૈનિકોએ એક બેઠક બોલાવી હતી, જ્યાં તમામ સૈનિકોએ એકરૂપ થઈ કોઈપણ સરહદે કોઈપણ જગ્યાએ કોઈપણ લડાઈ લડવાની સહમતિ આપી છે તેમજ સરકાર પાસે રાષ્ટ્રની સેવાની સહમતિ માંગી છે. સાબરકાંઠાના વિજયનગર વિસ્તારમાં બારસોથી વધારે સૈનિકો આજે પણ દેશની વિવિધ સરહદો ઉપર પોતાની ફરજ અદા કરી રહ્યા છે તેમજ ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા અત્યાર સુધીના ત્રણ યુદ્ધોમાં કેટલાય સૈનિકો ભાગ લઈ ચૂક્યા છે. સાથોસાથ યુદ્ધ દરમિયાન કેટલી મહિલાઓ વિધવા થઈ છે ત્યારે આજે ફરી એકવાર સાબરકાંઠાના સરહદેથી સૈનિકોનો રણકાર થયો છે. નિવૃત્ત સૈનિકો સહિત શહીદ થયેલા સૈનિકોનો પરિવારજનોએ એક બેઠક બોલાવી હતી, જે બેઠકમાં આવનારા સમયમાં કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સરકારની સહમતિની રાહ જોવાઈ રહી છે. હાલના તબક્કે સૈનિકોનો ઝૂમ જુસ્સો અને ઉત્સાહ ટોચ ઉપર છે ત્યારે સાબરકાંઠાના વિજયનગરમાં થયેલી સૈનિકોની બેઠકમાં એકમત થઈ નિર્ણય લેવાય છે કે સરકાર આદેશ આપે તો આવનારા સમયમાં કોઈપણ સરહદે કોઈપણ સેવા માટે તમામ નિવૃત્ત સૈનિકો ખડે પગે હાજર થશે. પાકિસ્તાને ભારત સામે રોકેટ લોન્ચર, મિસાઇલ તેમજ ડ્રોન થકી યુદ્ધની શરૂઆત કરી છે ત્યારે ગુજરાતમાં સૌથી વધારે સૈનિકો ધરાવનારા વિસ્તારોના નિવૃત્ત સૈનિકોમાં ફરી એકવાર ગર્વ સાથે લાગણી જાગૃત થઈ છે. આજે સ્થાનિક કક્ષાએ બેઠક બોલાવી તમામ નિવૃત્ત રાજ્ય સહિત કેન્દ્ર સરકાર પાસે યુદ્ધમાં ભાગીદાર બનાવવા રજૂઆત કરી છે. ભારત પાકિસ્તાન સામે થયેલા યુદ્ધના પગલે કેટલાય સૈનિકો વિજયનગર વિસ્તારમાંથી દેશભરમાં ફરજ બજાવે છે ત્યારે આ વિસ્તારમાં આજે બેઠક બોલાવી હાલમાં શરૂ થયેલા યુદ્ધમાં સરકાર સામે યુદ્ધમાં ભાગીદાર થવાની પરવાનગી માંગી છે. જોકે આજે શરૂ થયેલી બેઠક આવનારા સમયમાં કેટલી સફળ બની રહે એ તો સમય બતાવશે, પરંતુ આવનારા સમયમાં નિવૃત્ત સૈનિકોનો જુસ્સો ભારતીય સૈન્ય સહિત દેશ માટે કેટલો ઉપયોગી બની રહેશે તે પણ એટલું જ મહત્વનું છે.
હાડા જસવંતસિંહ રતનસિંહ ઓગણીસો નેવ્યાસીમાં ભરતી થયા હતા અને ઓગણીસો તેરમાં મેં રિટાયર થયા છું અને કારગિલ યુદ્ધમાં ભાગ લીધેલો છે. અને આજે પાકિસ્તાન અને હિન્દુસ્તાન વચ્ચે લડાઈનો આક્રોશ થયેલ છે, એમાં આજે બી અમે જોશ અને ઉમંગ સાથે લડાઈ લડવા માટે બિલકુલ તૈયાર છીએ. સરકાર જ્યારે અમને આદેશ કરે એની રાહ જોઈને રહેલ છીએ, જેથી અમે સરકાર હુકમ કરે તો અમે આજે બી સરહદ પર લડવા માટે તૈયાર છીએ.
જય હિન્દ, જય હિન્દ, ભારત માતા કી જય, ભારત માતા કી જય. વંદે વંદે વંદે.
હું મારું નામ છે બચ્ચુભાઈ આર બરંડા, ગામ વીરપુર, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા, ગુજરાત. હું ઓગણીસો ઓગણસિત્તેરમાં ભરતી થયો અને અમારી ટ્રેનિંગ લશ્કરની ચાલુ કરી. અમે બુંદી કોટામાં, રાજસ્થાન બુંદી કોટામાં ટ્રેનિંગ કરતા હતા અને ટ્રેનિંગ પૂરી થઈ ગઈ ત્યાંથી અમે અમારે ઘેર રજા ઉપર આપી આપી ત્યાર પછી અમે ખા આર્મીના કસમ ખાધા અને કસમ ખાધા પછી લડાઈની સળવળ થઈ એટલે અમે સીધા બાગડોગરા દિવાળી મનાવી અને બાગડોગરામાં દિવાળી મનાવી અને સીધા અમે હિલ્લી સેક્ટર જય બાંગ્લાદેશ પૂર્વ પાકિસ્તાનના બોર્ડર ઉપર પહોંચી ગયા અને ત્યાં બે રાત, એક રાત રહ્યા અને બીજી રાતે અમે પૂર્વ પાકિસ્તાનના ચાંદીપાડા અને બોગાપાડા બે શહેરના ભૂખ્ખા બોલાવી દીધા. ભૂખ્ખા બોલાયા પછી દિવસે થોડો અમે આરામ કર્યો અને ત્યાર પછી માલપુર અને ઢાકાના બોર્ડર ઉપર, ઢાકા રાજધાની બોર્ડર ઉપર અમે પહોંચી ગયા અને ત્યાંથી ત્રાણું હજાર લશ્કર યુદ્ધ ડિક્લેર થવા પહેલાં અમે આરેસ્ટ કરી ત્રાણું હજાર લશ્કર અને એને પાછળ ઇન્ડિયામાં મોકલી આપી. પબ્લિક હતી જુદી. આહ્યા ખાનને અમારે પકડવાનો હતો પણ આહ્યા ખાન ફરાર થઈ ગયો, એ જતો રહ્યો. એના જમાઈને દીકરીને બધા અમે પકડી લાવ્યા હતા. પછી બંબારિંગ ચાલુ ચાલુ રહીને ચાલુ રહીને તારીખ નવ ડિસેમ્બરે મને મારા ઉપર વિમાનોનો હુમલો થયો અને મને ઘાયલ કરી નાખ્યો. આમાં વિમાનના આમ ફાઇટરો મિસાઇલથી અમે બે વિમાનો ઉડાવ્યા અને ત્યાંથી પછી આ લોકોએ મારા ઉપર ફાયરિંગ કર્યું, જેથી હું ઘાયલ થઈ ગયો. મને ઉઠાવવાવાળું કોઈ નહોતું ત્યાં ઢાકામાં. હું ઘસીટાતો રહ્યો, ઘસટતો રહ્યો અને કિચડમાં ફરતો રહ્યો. સાતમે દિવસ પાકિસ્તાનનો પાયલોટ મરી ગયેલો. મને મળવાથી હું એના પીઠ ઉપર વાયરલેસ સેટ પાકિસ્તાનનું મળ્યો અને ઇન્ડિયામાં મેં કોન્ટેક્ટ કર્યો અને અમારા કમાન્ડિંગ ઓફિસરને ઘરવાળી ગુજરાતણ હતા અને ગુજરાતીમાં વાત કરી. અગર અંગ્રેજી અને હિન્દીમાં વાત કરું તો પાકિસ્તાન મને ઉડાવી દેતી, એટલે ગુજરાતીમાં વાત કરી અને મને ત્યાંથી ઉઠાવ્યો અને આપણા વિમાનોએ ભડાકા કરી અને પાકિસ્તાનની લશ્કરને મોરચામાં ઘાલી દીધી અને હું બહાર નીકળ્યો. લોચુંબક ટાઈપ મને ત્યાંથી ઉઠાવવામાં આવ્યો. ઉઠાવીને પછી બીજા વિમાન આવ્યું સ્ટ્રેચર લઈને, સ્ટ્રેચરમાં લઈ લીધો અને અંદર અમારા કમાન્ડિંગ ઓફિસર અને ડૉક્ટરો સાથે લઈને આવ્યા હતા. અને આજે હું તમારી આગળ જીવતો છું અસ્તુ, ધન્યવાદ.
નામ અસારી પ્રકાશભાઈ જીવાજી. હું બિહાર રેજિમેન્ટમાં ઓગણીસો સન્નુની અંદર ભરતી થયો હતો. ઓગણીસો નવ્વાણું અંદર જે કારગિલની યુદ્ધ થઈ હતી ત્યારે હું સબ સેક્ટર હનીફુદ્દીનમાં હાજર હતો. એ વખતે ભારત અને પાકિસ્તાન વચ્ચે જેવી રીતે લડાઈ થઈ હતી, જેવી રીતે અમને હિસ્સો લીધો હતો, એ એ વખતે ચૌદ પંદર દિવસમાં પાકિસ્તાનને જેવી રીતે હરાવ્યા હતા. અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે જેવી રીતે સિંદૂર જે યુદ્ધ ચાલી રહ્યું છે, આજે સિંદૂર ટુ ચાલે છે, એ વખતે અત્યારે અગર અમારે અત્યારે અમે સૈનિક પેન્શન આવી ગયા છીએ, જે અત્યારે બી અર્ધ સૈનિક પેન્શન ભોગીઓને અગર સરકાર અમને બોલાવો આપે તો અત્યારે બી અમે પાકિસ્તાનને કમસે કમ સમયમાં એને ઘૂંટણા ઉપર લાવીને ટેકાવી દેવામાં અમે સાથ આપીએ છીએ. ભારત સરકારને અમે અપીલ પણ કરીએ છીએ કે અમારે વિજયનગર તાલુકો બધો લડાઈ માટે તૈયાર છે, ફ્રન્ટ લાઇન ઉપર જઈને લડાઈ લડવા માટે.